નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, હું છું રોજાસરા જયેશ. જો મિત્રો, આજે આપણે વાત કરવાની છે આ વિડીયોમાં કે જે આપણે દંડા પાઇપ બને છે, એટલે કે શીંગડા પાઇપ, આપણે જે આ સબમર્સિબલ મોટર આવે છે તે આપણે કૂવામાં ઉતારતા હોય, બોરમાં ઉતારતા હોય અથવા કોઈ પણ જગ્યાએ, તો એ દંડા પાઇપ કેવી રીતે બને છે? તો જો આપણે દંડા પાઇપ બને છે, એટલે કે શીંગડા પાઇપ, તે એક આપણે પ્રાઇવેટ લિમિટેડ છે, તેમાં આપણે આવીએ છીએ. તમે જુઓ કે મિત્રો, તમે જુઓ કે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, વિડીયોને લાઇક કરજો, જો વિડીયો સારો લાગે તો શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે જાણીએ, તમે જુઓ કે આ અલગ અલગ મશીન છે કે કેવી રીતે દંડા પાઇપ નીકળે. તમે જુઓ કે અહીંયા શીંગડા પાઇપ નીકળે છે, કાળા કલરનો છે. અહીંયા શીંગડા પાઇપ છે, આવી રીતે ફિટિંગ થાય છે અને જે એક મશીન દ્વારા આપણને એક જે કહી શકાય ને કે આવા મશીન હોય છે. તમે જુઓ કે આ ટાઈપનું હોય છે. તમે જુઓ મિત્રો કે જે દંડા પાઇપ કેવી રીતે બને છે કે જે આપણે બોર કૂવામાં અને જે અલગ અલગ જગ્યાએ વાપરતા હોય છે. તમે જુઓ કે આવી રીતે બનતો હોય છે. તો મિત્રો, આ જે મશીન છે એ ચાનવાળા સાંકળવાળા, તમે જુઓ કે આપણે જે ચાન ફરતી હોય એ ટાઈપના છે. જો, અને આગળ બની અને આવી રીતે જાય છે. તમે જુઓ મિત્રો કે તે આગળ એના જે ગોળ પછી ફિનલ થતું હોય છે તે જગ્યાએ જો જુઓ મિત્રો, એ ફરતું હોય છે. જો કે આ ટાઈપનું હોય છે. તો આ મશીન છે, તમે જુઓ કે કેવી રીતે ફરે છે, કેવી રીતે કામ કરે છે. તમે જુઓ મિત્રો કે જે એક આપણે પ્રાઇવેટ લિમિટેડ છે કે દંડા પાઇપ બનાવે છે, ત્યાંનો વિડીયો છે. તમે જુઓ મિત્રો કે આપણે ત્યાં વિડીયો બનાવ્યો છે. જો આમ આ પણ અલગ મશીન કે આ કાચું મટીરિયલ આમાં નાખે છે. તમે જુઓ મિત્રો કે જે આપણે દંડા પાઇપ બને છે, શીંગડા પાઇપ, એ કાચું મટીરિયલ કેવું નાખે છે, શું નાખે છે, તો તમે જુઓ. અને બીજું મિત્રો કે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, વિડીયોને લાઈક કરતા રહીજો. તમે જુઓ મિત્રો કે આ પાવર છે કે અલગ અલગ મશીનના અલગ અલગ પાવર બતાવે છે. તમે જુઓ કે કઈ ક્યાં કેટલો પાવર રાખવો, મટીરિયલ જરૂરી મુજબ હોય છે.
તો આ છે તૈયાર થયેલા દંડા પાઇપ, એટલે કે જે તૈયાર થયેલા શીંગડા પાઇપ એ તમે જુઓ મિત્રો કે કેટલા પડ્યા છે. તો કે આનું આ ફિંડલ બનાવી અને જે ફેરવી અને એક ગોળ મસ્ત ફિંડલ બને છે. તમે જુઓ કે આ રીતે ફરે છે, ઓટોમેટિક રીતે એ ફરતું હોય છે અને ઓટોમેટિક રીતે ફિંડલ બનતું હોય છે. તમે જુઓ કે 100 ફીટના ફિંડલ, 500 ફૂટના એવા બંડલ બનતા હોય છે. તમે જુઓ મિત્રો કે આપણે કેટલા દંડા છે. પછી મિત્રો આપણે આ જે દંડા હોય છે તેમાં આ નિપ્પલ કઈ રીતે વ્યવહારે છે, એટલે કે જે આપણે સ્ટીલની હોય છે અને આપણે જે મોટરનો પંપ હોય છે એક ખાંધો ત્યાં આપણે કરી છે શિંગડા દંડા પાઇપનો, અને જે બે નિપ્પલ ચોંટાડે છે અને બીજો હાંધો હોય છે આપણે ઉપર, જે આપણે વાંક્યું રાખ્યું તે જગ્યાએ હોય છે. તો તમે જુઓ કે કેટલું પ્રેશર આપવું જોઈએ, કઈ રીતે ચોંટાડે છે. જુઓ મિત્રો કે પ્રેશર દ્વારા તે અંદર ગરી જાય છે અને પછી એક ગરમ કરી અને તેને હોલ પાડવામાં આવે છે. તો મિત્રો પહેલાં લાકડાનું એક લાકડું હોય છે, લાકડાને ગરમ કરી અને પછી લાકડાને પ્રેશર વડે એક એની.